આ ન્યૂ મોડેલ ઈકો ગાડી માત્ર સાડા ત્રણ લાખમાં તમને મળી જશે, જેમાં પણ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વિડીયોની અંદર તમે ઈકો ગાડી જોઈ રહ્યા છો. ન્યૂ મોડેલ ઈકો ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વિપુલભાઈની ઈકો ગાડી વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. બાકી હું તમને ઈકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિપુલભાઈને મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની ગાડી અને પાંચમો મહિનો અને રજિસ્ટ્રેશનની વેલિડિટી બે હજાર તેત્રીસ સુધી રહેવાની છે, તો તે પણ તમારે કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી. સ્માર્ટ કાર્ડ છે અને એસી કમ્પ્લેટ પાવરફુલ કન્ડિશનમાં, એન્જિન પણ એકદમ સારું, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ઈકો ગાડી છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો નહીં જોવા મળે અને ટાયર પણ સારા. ઈકો ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા કે જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો. ઈકો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ગાડીની કિંમત અંદાજિત સાડા ત્રણ લાખ, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. ઈકો તમારે લેવી હશે તો કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને ગામ ગઢ સિરવાનિયા ગામે જોવા મળશે. વિપુલભાઈની ઈકો ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ છન્નું છ છવ્વીસ વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.